ઉપલેટામાં દિવ્યજ્યોત દિવ્યાંગ બાળકોની મુલાકાતે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના 500થી વધુ વડીલોએ વિઝિટ કરી હતી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ બાળકોની સંસ્થાની મુલાકાતે રાજકોટની બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિઝિટ કરવામાં આવી હતી, જેમાં રાજકોટથી આમંત્રણને માન આપી પધારેલ મહેમાનોમાં 500થી વધારે લોકો આવીને દિવ્યાંગ બાળકો સાથે મુલાકાત કરી હતી અને ધન્યતા અનુભવી હતી. ત્યારે આ દિવ્યાંગ બાળકો સાથે બોલબાલા ટ્રસ્ટની ટીમ સાથે આવેલા લોકો દ્વારા રમતો રમવામાં આવી હતી, સાથે ડાન્સ પણ કરવામાં આવ્યો અને દિવ્યાંગ બાળકોને લાગણી અને હૂંફ આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું. રાજકોટથી આવેલ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયેલ વિઝિટ દરમિયાન દિવ્યાંગ શાળામાં ઘણા બધા લોકોએ વ્યસન મુક્તિનો સંકલ્પ કર્યો. સાથે સાથે બોલબાલા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા રાજકોટમાં આવવા આમંત્રિત કરી તમામ બનતી સેવાઓ પૂરી પાડવા લોકોને આહવાન કર્યું હતું.
આજરોજ અમારી સંસ્થામાં બોલબાલા ટ્રસ્ટ રાજકોટથી આપણી સંસ્થામાં વિઝિટ કરેલી છે અને અમૃતભાઈ ભારતિયાએ એ બોલબાલા ટ્રસ્ટને મળીને એમ થયું કે તમે એક વખત આ દિવ્યાંગ બાળકોની સંસ્થામાં વિઝિટ કરો અને આવા બાળકોને તમે એક શુભેચ્છા આપો અને લાગણી, હૂંફ, પ્રેમ આપો. એટલે આજ રોજ આપણી સંસ્થામાં બોલબાલા ટ્રસ્ટ 500 ઉપરથી લેડીઝ અને ભાઈઓ તથા બહેનો બધા આપણી સંસ્થામાં વિઝિટ કરેલી છે અને બધા અમે પછી બાળકોની હારે તેને એક ડાન્સ કરાવ્યો અને બાળકોને હૂંફ, લાગણી અને બધાને હળીમળી અને બધા લોકોએ નિહાળ્યો.
ઉપલેટાના આંગણે એક અનોખો અવસર આવ્યો છે. ખાસ દિવ્ય જ્યોત સંસ્થા ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમને ઇન્વિટેશન આપ્યું કે અમારી સેવા સંસ્થા ખૂબ સારું કામ કરી રહી. દિવ્યાંગ બાળકો માટે સૌરાષ્ટ્ર ગુજરાતની નમૂનેદાર સંસ્થા એટલે આ સંસ્થા. અમુભાઈ ભારતીયની પ્રેરણાથી રવિકુમારના બિલ્ડિંગમાં અમે જોવા માટે કીધું, ઇન્વિટેશન હતું, મેળ નહોતો પડતો. આજે કીધું અમે મોટી જાન લઈને આવી. 500 જેટલા વડીલો રાજકોટથી આવ્યા છે આ સંસ્થાની વિઝિટે. આ સંસ્થાની કામગીરીથી ખૂબ પ્રભાવિત છું. બોલબાલા ટ્રસ્ટના વડીલો અહીંયા આવી અને પોતાની ધન્યતા માની ભગવાન ભોલેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ખાસ કરીને બધા વિકલાંગ સાથે બાળક, દિવ્યાંગ બાળકો સાથે ડાન્સ, નૃત્ય, નાચી કૂદી અને પાછું જમવાનું ગાંઠિયા જલેબી તો ઊભું ને ઊભું.
વિપુલ ધામેચા, RN news, Upleta.